નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના જલાલપુરા ગામે એવા પરેશભાઈ મનહરભાઈ પઢીયાર તેઓના ઘરે મા દશામાનું વ્રત કર્યું હતું. સાથે દશામાના છઠ્ઠા દિવસે 56 ભોગનો પ્રસાદ ધરાવ્યો હતો અને ગામના ભાઈ ભક્તો એકત્રિત થઈ મા દશામાની આરતી કરી હતી. રિપોર્ટર હર્ષદભાઈ પરમાર, જલાલપુરા.
વાલા ભક્તો, આ અષાઢ મહિનાની અમાસ એટલે કે મા દશામાના દિવસો શરૂ થાય એ નિમિત્તે, આ દશામાના વ્રત નિમિત્તે બધા ભાવિકો ભક્તો વ્રત ઉપવાસ રાખે છે. અમારે ત્યાં પણ મા દશામા બેસાડેલા છે અને દશામાના વ્રત નિમિત્તે આજે છઠ્ઠો દિવસ અને અમે અન્નકૂટનું આયોજન કરેલું હતું અને એ આયોજનમાં ભાવિક ભક્તોએ, ઘણા બધા ભાવિક ભક્તોએ ભાગ લીધો અને પ્રેમથી આરતી ઉતારી, માતાજીના દર્શન કર્યા, પ્રેમથી માતાજીને જમાડ્યા. આ માતાજીના આ છઠ્ઠા દિવસ, આ વ્રતના છઠ્ઠા દિવસે અમે મહાભોગનું આયોજન કરેલું, એટલે કે 56 મહાભોગનું આયોજન કરેલું અને મહાઆરતીનો પણ કાર્યક્રમ રાખેલો. એમાં આજુબાજુમાંથી ગામમાંથી ઘણા બધા ભાવિક ભક્તો અહીંયા એકત્રિત થયેલા અને હાથમાં આરતી લઈ અને આરતીનો પ્રસંગ પણ અમે ઉજવ્યો.